હવે વાત કરીશું અમદાવાદની, તો અમદાવાદના જમાલપુર ખાતે આવેલા સ્મશાન ગૃહમાં ખૂબ જ ગંદકી જોવા મળી રહી છે. આ ગંદકીના કારણે સ્મશાનમાં અંતિમ વિધિ કરતા લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે. સ્મશાનમાં અંતિમ વિધિ માટે આજુબાજુ કોઈપણ જાતની વાડ બનાવવામાં આવી નથી. ગુજરાતમાં દારૂબંધીની વાત કરીએ ત્યારે સ્મશાનમાં જ્યાં ત્યાં દેશી દારૂની પોટલીઓ અને અંગ્રેજી દારૂની બોટલ જોવા મળી હતી. લોકોએ પોતાનો રોષ ઠાલવતા કહ્યું કે ચૂંટણી વખતે ઉમેદવારો હાથ જોડીને વોટ માંગે છે, પરંતુ સ્મશાન માટે કોઈ આગળ આવતું નથી. ત્યારે કોર્પોરેશન આ સ્મશાનમાં અંતિમ વિધિ માટે આવતા લોકોને સળગાવતા કરવા કહી શકાય કે સગવડતા કરવા માંગ કરવામાં આવી છે.
શી ખબર આ સ્મશાન છે કે પછી આ જે બહેરામપુરામાં આવેલું સૂર્યજ ફાર્મનો જે ડુંગર કહેવાય એ સૂર્યજ ફાર્મ છે. તમે અહીંયા જુઓ, આ બાજુ દારૂની બોટલો, ઇંગ્લિશના બોટલો, દારૂની થેલીઓ તેમજ ફોરેક્સ અને અતિશય કચરો. ખરેખર હું એક આ કોર્પોરેશનને એક નમ્ર વિનંતી કરું છું કે ચૂંટણી આવે છે ત્યારે સ્ટેજ ઉપરથી હાથ જોડીને અમે તમારી સેવા કરીશું, તમારું જે પણ તમને કંઈ બી કહેશો એ તમારું તાત્કાલિક નિર્ણય કરીશું. આજે હું ચાર વર્ષ પહેલાં પણ અહીંયા આવ્યો ત્યારે આ જ સ્મશાનની હાલત એવી જ હતી ને આજે પણ આ અહીંયા જોઉં છું તો એ સ્મશાનની હાલત એનાથી દસ ગણી પણ વધારી. અહીંયા કંઈ લાઇટનું નથી, લાઇટના થાંભલા પણ નથી, પાણીનું પ્રે કંઈ પાણીના નળો પણ નથી. અમારે હિન્દુ ધાર્મિક રીતે દફન કરાવીએ ત્યારે હાથ પગ ધોવા જ પડે છે અને હાથ પગ અમે દફન વિધિ કર્યા પછી અમારે પાણી પણ અમારે બીજી જગ્યાએ લેવા જવું પડે છે. તો હું એ આપણે આ સરકારને આજે ગાદી ઉપર બેઠેલાને એવું નમ્ર અરજ કરીશ કે આ ખોટા વાયદા કરેલો આ પૂરું કરશે કે નહીં? આ ચૂંટણી આવે છે તો લોકો તમે અમારી જોડે વોટ આપશો, શી ખબર અમે આ તમે જુઓ, હું આ આ તમે અહીંયા જોઈ શકો છો, હું રૂબરૂ બતાડું છું. અને મારી એ જ અરજ છે કે તમે આનું થોડું ધ્યાન આપજો.